મિત્રો, આપ જોઈ શકો છો, આ છે કોબરા સાપ.
હા, બિલકુલ સાચું છે. રાત્રિ દરમિયાન સાપ તેમના ખોરાકની શોધમાં બહાર નીકળે છે અને ઘણા વખત લાઇટના કિરણો તરફ આકર્ષાય છે, કારણ કે તેને ત્યાં અન્ય નાના જીવાઓ મળવાની સંભાવના હોય છે. જો ક્યારે તમારા ઘરમાં અથવા આજુબાજુ સાપ જોવા મળે, તો સૌપ્રથમ શાંતિ રાખવી જોઈએ અને કોઈપણ જાતની પેનિકમાં ન આવવું જોઈએ. સાપને ઘેરવી કે મારવાનો પ્રયાસ ન કરો, કારણ કે આ તમારા માટે જોખમી હોઈ શકે છે અને સાપ માટે પણ નુકસાનકારક બની શકે છે. તમારા વિસ્તારના સાપ રેસ્ક્યુ કરનારા તાકીદે સંપર્ક કરો, જે ખાસ તાલીમ મેળવેલ હોય છે અને તેને સુરક્ષિત રીતે પકડવામાં અને ફરીથી જંગલમાં છોડવામાં નિષ્ણાત હોય છે. આ રીતે સાપને કોઈ નુકસાન પહોંચાડ્યા વિના જ તેને સુરક્ષિત રીતે યોગ્ય જગ્યાએ મૂકી શકાય છે.
આ બાજુ જો.
મેલો નીચે.
નંદો હાથમાં.
લો.
મિત્રો, આપ જોઈ શકો છો, આ છે કોબરા સાપ.
Cobra, cobra.
લે બચ્ચે, આજા, ઇધર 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 આજા. એ જો, અહીંયા છૂટા હે ને. બહાર જો આવે, અંદર જાતો, અંદર જાતો. ભાઈ, એક પૂઠો લાવે ને કોઈને ગોળ બીજાને. પેટી ગોળની હોય ને.
લો.
પૂઠો કે બાજુ એ છે. નો ટાઈમ ઓ થશે તો વધારે હોય.